તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો બધાય? કેમ કે મજામાં જઈશો, કેમ કે મારો તમે બ્લોગ જોતા હશો એટલે ખેતીવાડીના બધા, કારણ કે ખેતીવાડીને લગતા બધા બ્લોગ મારા આવે છે. તો આપણે આજે સોયાબીન વિશે ભલામણ કરવાની છે બધાયને. અને સોયાબીનમાં મેં દવા છાંટી, એક મહિનાના સોયાબીન થઈ ગયા, એમાં મેં દવા છાંટી અને એમાં સો ટકા મને રિઝલ્ટ મળ્યું છે. અને દવા છાંટી છે મેં આઈરિસ ચાલીસ એમએલ નાખીને. તો એના વિશે આજે હું તમને ભલામણ કરું છું, તમને હું સોયાબીન બતાવું. તો હાલો મિત્રો. હવે સરસ મજાના સોયાબીન આવી ગયા છે આપણે, એકદમ જોરદાર બની ગયા છે. અને હવે જો ભેરા થવા માંડ્યા છે પાટલા એના, હાયરું જી તમે કયો એ. અને આપણે આમાં દવા મારી છે એકવાર આઈરિસ, અને એના જો પાન જાવા થઈ ગયા હતા, દેખાય છે મિત્રો? જો જાવા આજે જૂના પાન થોડાક ઘા ખાઈ ગયા હતા અને હવે એકદમ સરસ થઈ ગયા. જો નવા પાન આવી ગયા છે, જ્યાં પાંદડા રહ્યા દેખાય છે મિત્રો, પીળા થઈ ગયા. એ આઈરિસ મારી હતી અને ખડ બહુ જ હતું, લાગટ ઉગ્યું હતું. આમાં સ્ટોમને એવી દવા નથી છાંટી એટલે થોડાક પાછા પડી ગયા હતા અને આઈરિસ મારી હતી ને એટલે. અને હવે જો અત્યારે જોરદાર થઈ ગયા છે અને હવે ભાગવા માંડ્યા છે. અને હજી એકવાર આમાં જે રાપડીઓ આવે, બલુરિયા જી તમે કયો એ, એકવાર આપણે આમાં ફેરવી નાખવા છે. જો ઓલી બાજુ તો જો, કારણ કે ભેરા થવાની તૈયારીઓ છે હવે, અને પછી હાલશે નહીં, કારણ કે આમાં વરસાદ કંઈ રહે નહીં. તો આમ જો ઓલી બાજુ મંડાણ થઈ ગયું છે વરસાદનું, આ બાજુ કંઈ નથી એવું બધું વરસાદનું મંડાણ. અને બીજી કંઈ આમાં માવજત હજી કરી નથી, એક કંઈ એટલે એક દવા આપણે છાંટી નથી શેની પણ, એક ખડની છાંટી સોયાબીનમાં આઈરિસ મેં તમને કીધી, બસ બીજી કંઈ છાંટી નથી. અને હવે છાંટવી છે, કારણ કે વૈધની છાંટવી છે અત્યારે ટૂંક સમયની માલિક આવે, કારણ કે જો વૈધ કરી જાય ને તો કટર રાખવી ને તો વાંધો ન આવે, કારણ કે અમારી જમીન હું આછી પડે, જો આવું કાંકરિયાળ છે એટલે વધે નહીં. અને આમ થોડીક હેવી જમીન હોય ને તો એમાં વાંધો ન આવે, એને એ લોકોને વૈધની દવા ન છાંટવી પડે. અમારે કાંકરિયાળ જમીન રહે એટલે આમાં ઝટભેરો મોલ મંડાય નહીં. અને આ બાજુ જો બે કેરા હતા, એમાં અત્યારે તો ફૂલ આવી ગયા છે, તમને બતાવી દઉં. એ થોડાક અગાઉ આવ્યા હતા. એમાં એવું છે કેમ કે આ ઉપલા ખેતરનું જે પાણી રહ્યું ને, માંડવીનું, મગફળીનું જે બધું આવી, એ અહીંયા જો ખારીઓ પડીને અને આ બે કેરા આખા ધોવાઈ જાય છે. એટલે કારણ કે વેલહારા વાવી દીધા હતા અહીંયા અમારા બાજુમાં મારા ભાઈએ માંડવી આવીને ત્યારે જ વાવી દીધા હતા. એની હારે જો જો મિત્રો આમાં જો હવે ફૂલ શરૂ થઈ ગયા છે સોયાબીનમાં. આ બે આયરું છે એ એકદમ જોરદાર છે.
આપણે ચીકુડી જોઈ આવી કે કોરાણી કે નથી કોરાણી, નવા પાંદ આવ્યા છે કે નથી આવ્યા. ઉનાળે તો સુકાઈ ગઈ હતી. જો અત્યારે જો નવા પાંદ આવ્યા છે સરસ મજાના, અને ક્યાંક ક્યાંક જો ચીકુની શરૂઆત થઈ ગઈ છે. પણ અત્યારે હજી આવડીમાં ચીકુડીમાં ચીકુ આવવા નથી દેવા, કેમ કે વૈધ નહીં કરે. જો ચીકુડી રહ્યા બધી ખેરી નાખવાના. જો મિત્રો આવી ગયા છે આમાં, અત્યારે આમાં ખેરી નાખવાના. જો એક ડાયર સુકાઈ ગઈ હતી. અને આપણું આ સરસ મજાનું શું છે પપૈયું, જો એ કેટલા વામાં ફેલાણું છે, એકદમ જોરદાર છે. અને પપૈયા જો પાકા પાકા આવ્યા છે, પણ એ પાકા પાકા આવ્યા નહીં સારું, કારણ કે પછી ઘાટા આવે છે ને એટલે આમાં જગ્યા નથી રહેતી. કેમ કે જો અહીંયા આમ હાઈડો થઈ જાય ને હું હારવો, તો આ પપૈયુંને મોટું થવું હોય ને તો એકબીજાને અડી જાય છે. તમને હું આજે પપૈયા પાકી જાય ને ત્યાં સુધી હું તમને વીડિયો બતાવીશ, બરોબર, કે આજે પાખા પપૈયા અને ઘાટા પપૈયામાં કેટલો ફેર પડે. જો પાખું પપૈયું હોય ને એને કદાચ જેવડું થવું હોય છે ને મોટું એવડું થઈ જાય, અને ઘાટા પપૈયા હોય ને તો એ મોટા ન થઈ શકે, કેમ કે એકબીજાને અડી જાય. એટલે છેલ્લે સુધી મારો વીડિયો જોજો, ત્યારે હું તમને બતાવીશ. જો મિત્રો આ ગયા વર્ષનું છે, જો આમાં ખાટા પપૈયા હોય ને તો આવું થાય. જો અત્યારે આ કેવું થઈ ગયું છે, એકબીજાને અડી ગયા છે અને સુકાઈ ગયું છે, કેમ કે અહીંયા દવા લાગી હતી ને એટલે. અને આ હમોરતું નથી એટલે પછી એને કાંઈ સારવાર કરતા નથી. તો હવે આ બાજુ ઝાડવા પૂરા થઈ ગયા છે અને હવારો શેઢો આવી ગયો છે, અને હવે આપણે આમ આગળ જઈ. તો મિત્રો મેં તમને જો મસ્ત મજાના સોયાબીન બતાવી દીધા અને આપણે પપૈયું અને ચીકુડિયા હતા એ મેં હોતન તમને બતાવી દીધા. તો આપણે આમાં આઈરિસ સાઈટી એ તમને હાલો તો તમને બતાવી દઉં. તો જો મિત્રો આ આઈરિસ આવી ગઈ છે, તમને બતાવવા હું લઈ આવ્યો છું. અને પંદર લીટર પંપમાં કેટલી નાખવાની આ લખ્યું છે ઉપર ચાલીસ એમએલ દેખાય છે મિત્રો. અને આમાં જો ટેકનિકલ છે, આઈરિસ નામ લખેલું છે દવાનું, માર્કો માર્યો છે, યુપીએલ કંપનીની છે. અને કેટલા એમએલ છે, આઠસો એમએલ છે. ભાવ આમાં લખ્યો છે અને ડેટ લખી છે અને સ્કેનરનો માર્કો લખ્યો છે. આ સ્કેન કરો એટલે તમારા દવા સ્કેન થઈ જાય, બરોબર છે. તો આ સોયાબી ત્રીસ દિવસના થયા ત્યારે મેં આ દવા મારી હતી. કઈ? આઈરિસ. પંદર લીટર પંપમાં ચાલીસ એમએલ. અને એમાં તમે જોઈ લો, મેં તમને બતાવ્યું ને, આમાં નથી મારી. જ્યાં મોટા કેરા બે રહ્યા ને એમાં નથી મારી, કેમ કે અગાઉ વાવી દીધા હતા અને એમાં એકવાર ખડ નીંદી નાખ્યું હતું, એટલે જો એમાં નથી મારી. આમાં બધે મારી હતી. જો હું આ બાજુ સીટ મારો શેઠો છે અને હું તમને વચારે લઈ આવ્યો છું. હવે આમ આગળ જવાય એવું નથી, કેમ કે એમાં ગારો થાય છે. જો આમાં કે ખડ નથી રહ્યું અને હેહમૂરું નહીં મરે, કેમ કે જો આ હેહમૂરું મોટું થઈ ગયેલું હોય ને એ ન મરે. જ્યાં પડ્યું દેખો, દેખાય છે મિત્રો, જા રહ્યું. કેમ કે મોટું થઈ ગયું એ હેહમૂરું ન મરે. નાનું નાનું હોય ને બબે પાંદડીયાવાળું એ બધું મરી જાય. જ્યાં એકદમ સોયાબીન હાઈ ક્લાસ થઈ ગયા અને એકવાર એમાં બલુરિયા ફેરવી નાખ્યા અને હવે એમાં કાંઈ ઘટે એમ છે નહીં. અને પાછો હવે જો દેખાય છે મિત્રો, કેટલો નકરો ઉગાવો નીકળ્યો છે અને હજી એકવાર ફેરવી દેવા છે, પણ વરસાદ ન આવે ને તો. આ બાજુ અંધારો છે વરસાદ, એટલે એક બે દી હરખીથી વરાપ દે ને વાદળછાયા જેવું તડકી નીકળે ને પછી ફેરવી નાખવા છે. પંદર કેરા હે, બહુ ઝાઝા કેરા નથી. વીસ કિલો સોયાબીન આવ્યા છે આમાં. તો જોઈ લો મિત્રો, મેં તમને જે બતાવી એક નંબર દવા છે ને સો ટકાનું રિઝલ્ટ મને મળી ગયું છે આઈરિસનું. અને સોયાબીન જો ટાંડર બની ગયા છે કે ખડ નથી રહ્યું, કારણ કે મેં તમને ઉગાવો બતાવ્યો, નવો ઉગાવો નીકળ્યો છે. અને થોડા થોડા ઘા ખાઈ ગયા હતા સોયાબીન, તમને બતાવું વધારે નાખી એટલે જો આ દેખાય મિત્રો, જો પાંદડા એવા થઈ ગયા હતા. તો આજે મેં તમને જો શેના વિશે માહિતી દીધી, આઈરિસ વિશે મેં તમને આજે માહિતી દીધી અને મારા જે આ બધા સોયાબીનમાં સો ટકા મને રિઝલ્ટ મળ્યું એમાં, તો એનો મેં તમને આજે વીડિયો બતાવ્યો, બરોબર, આઈરિસ વિશેનો. તમને કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, બરોબર, શેર કરજો અને બીજા મિત્રોને, કેમ કે કઈ દવા છટાય અને કેમાં સારું રિઝલ્ટ આવે. ચાલીસ દિવસના સોયાબીન થયા ત્યારે મેં છાંટી હતી, બરોબર છે મિત્રો.